હું ગયો.
એ તું છો મારા વાલા મિત્રો, મજામાં મજામાં જ હશો. તો મિત્રો આજે આપણે ફરી એક નવો વ્લોગ લઈને આવી ગયા છે કે મિત્રો આપણે ખેતરમાં ચણા કાઢવા જવાનું છે કે મિત્રો થ્રેસર આવ્યું છે ત્યાં જવાનું છે. ચાલો બતાવું ત્યાં જઈને કે શું હાલે છે આપણે. મિત્રો આપણે અત્યારે આ ખેતરમાં જે પાથરા રહી ગયા હોય એ ભેગા કરીએ છીએ. હાલો આગળ જો આ થ્રેસર હાલે છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે પૂરું થવા આવ્યું, એક ભર રહ્યો છે, હમણાં નીકળી જાય. મિત્રો આપણે ચણા નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. અને એટલા ચણા થયા છે, તમે જોઈ શકો છો. કોમેન્ટ કરજો કે મિત્રો કેટલા ચણા હશે. થ્રેસર વયું ગયું છે, પાંચ વીઘાના ચણા હતા. મિત્રો આપણે થ્રેસર હાલી ગયું હતું એટલે આપણે આવતા રહ્યા ઘરે અને આવતા હતા ત્યાં મિત્રો આપણે અભિજીતભાઈ ભેગા થઈ ગયા છે. જોરિયા વિડીયોમાં આવવાનો બહુ શોખ છે પણ અભિજીતભાઈને તો પ્રશ્ન પૂછીએ આપણે અભિજીતભાઈને એક. અભિજીતભાઈ બારસો કેટલા થાય?
બારસો બોતેર.
બોતેર નો થયેલા સિત્તેર ને બે થાય. બોતેર થાય મિત્રો કોમેન્ટ કરજો બોતેર થાય કે સિત્તેર ને બે થાય? કેટલા થાય?
બોતેર જ થાય. મને સરે બોતેર જ બનાવ્યા.
બોતેર નો થયેલા સિત્તેર ને બે કેટલા થાય?
બોતેર.
તો તું કેટલા બોલે? કેટલા થાય?
બોતેર તો બે હેરખું થાય. હવે હું મને ગોકા સર આવ્યો.
હા તે હરખું થાય તો તું ભણવા શું જાવ? હાલો મિત્રો આપણે ઢોરને નિરણ નાખી દઈએ, બાજરો પડ્યો છે એ નાખી દઈએ. હાલ્યો અભિજીતભાઈ મોબાઈલ પકડો ને બ્લોગ બનાવો, આપણે નિરણ નાખતા હોય એવો. આમ ચેટો રે એમ ન હોય, એ કાશે લાંબો રાખીને પકડ, તને શીખવાડું. અહીંયા આય, અહીંયા આય. તો બોલ બોલતો તો નથી, એક હાથે જ પકડવાનો. આમ પકડ, હાલ હાથે પકડ. અને મિત્રો હું શીખવાડું છું અભિજીતભાઈને, પકડતા તો નથી મોબાઈલ, જો આમ પકડવાનો. કેમ મેં પકડ્યો એક હાથે? ટૂંકો થાય તારો હાથ, હાથ ટૂંકો થાય તારો. હાલો એમનો મોઢું તો આવતું નથી, જો પેલા મોઢું આવે. બોલ તો ખરી, કેમ છો? વ્લોગ બનાવે છે.
કેમ છો? અમે લોગ બનાવીએ છીએ. એક ધ્યાન રાખજો, હું પાછળ જોયો પડી જાઉં ને.
મારું મોઢું લેવ ભાઈ, મને વિડીયોમાં લ્યો સાહેબ.
પીછે દેખો, પીછે. હું ગયો.
એ તું વયો જાય હવે, ગયો વાડી હાચુકમાં ખપકી જશે.
પીછે કોને ઓ પીછે.
આમાં હા અસલ બનાવતા હડો ભાઈ અભિજીતભાઈ ને વિડીયો. કોઈ મિત્રો કોમેન્ટ નો કરતા, દાંત નો કાઢતા, કેમ કે આપણા અભિજીત બાપુ વિડીયો બનાવે છે.
એ ગોથી પડી ગયો.
ઊભો થઈ જા, પોદરામાં પડ્યો જો તો પોદરામાં પડ્યો, પોદરામાં
પોદરામાં નથી પડ્યો. એક ધ્યાન રાખજો મિત્રો, હું પાછળ પડી જાઉં નહીં.
પાટું મારે નહીં, ફગરિયો થઈ જાય ની સામે દિવાલમાં.
હા ભાઈ, અમે ધ્યાન રાખીશું.
શું ધ્યાન રાખો
ભાઈ હવે ચારો દે છે.
પછી
કયા જાશે? હું આવું છું.
એલા મને ટીપી દીધો આને બે વસારે. હે આ મારતી નથી, એલા મને મારવા આવે. હા એમ નો પકડવાનું હોય. તો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા અભિજીતભાઈ છે, કહી દે લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ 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 કરી દેજો.
સરપ્રાઈઝ કરી દેજો મિત્રો.
Subscribe
Subscribe subscribe
subscribe subscribe
subscribe
કરી દેજો.
બોલ તો ખરી, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
બોલ,
subscribe
subscribe subscribe Subscribe.
subscribe subscribe.
કઈ વાંધો નહીં મિત્રો, બોલતા નથી આવડતું, હાલ છે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે.